Hi friends, આજે આપણે બનાવશું વેજીટેબલથી ભરપૂર સૂજી અને બેસનનો હાંડવો. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો આ ચણાનો લોટ લીધો છે, સૂજી છે, બટેટા છે તેને છીણી લીધા છે, દહીં લીધું છે, કોબીજ છે, પેપ્સિકમ છે, કાંદા છે અને ગાજર છે. આ રીતે બધા વેજીટેબલ છે તેને બારીક કટિંગ કરીને લઈ લેવાના છે. હવે આપણે આ કોબી છે તે આપણે બાઉલમાં એડ કરી દઈશું. આ રીતે આપણે કટરથી એકદમ બારીક કટિંગ કરીને લઈ લેવાના બધા વેજીટેબલ. હવે આપણે પેપ્સિકમ એડ કરી દઈશું. ગાજર છે તે પણ આપણે એડ કરી દઈશું. કાંદો છે તે પણ આપણે એડ કરી દઈશું. બટેટા છે તેને આપણે પાણી નિતારી અને આ ખમણ છે બટેટાનું તે આપણે એડ કરી દઈશું. આ રીતે ઝીણું ખમણ કરી લેવાનું બટેટાનું. આમાંથી આપણે પાણી નિતારી લેશું. દહીં લીધું છે અડધી વાટકી, તે આપણે એડ કરી દઈશું. આની જગ્યાએ તમે લીંબુ પણ એડ કરી શકો છો. હવે આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. સૂજી કરતાં ચણાના લોટનું માપ ઓછું લેવાનું છે. હવે આપણે સૂજી એડ કરી દઈશું. થોડું પાણી એડ કરશું અને આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું.
આ રીતે આપણે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. હવે આપણે 10 મિનિટ માટે પ્લેટને ઢાંકી અને રહેવા દઈશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 8થી 10 કરી આપણે લસણની એડ કરી દઈશું. 5થી 6 નંગ આપણે લાલ મરચાં લીધા છે. 2 મેં મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તે આપણે એડ કરી દઈશું. આપણે હાંડવામાં ખાવા માટે ચટણી તૈયાર કરશું. ટમેટાં છે તેને થોડી વાર માટે આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને થોડા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સાતળવાના છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. થોડી વાર માટે આપણે કૂક થવા દેશું. તો આપણા ટમેટાં છે તે થોડા કૂક થઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આપણે ઠંડુ થવા દેશું. ઠંડુ થાય એટલે આપણે ક્રશ કરી લેશું. હવે આપણે આને ઠંડુ થવા દેશું. તો આપણે 10 મિનિટ થઈ ગઈ છે. આ મેં ઈનો લીધો છે, તો આપણે 1 ચમચી ઈનો એડ કરશું. આની જગ્યાએ તમે સાજીના ફૂલ પણ એડ કરી શકો છો. હવે આપણે આને હલાવી લેશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણું હાંડવાનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે બેટર રાખવાનું છે. હવે આપણે હાંડવો તૈયાર કરશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અડધી ચમચી આપણે રાઈ એડ કરી છે.
ચપટી આપણે જીરું એડ કર્યું છે. ચપટી આપણે હિંગ એડ કરશું. 5થી 7 નંગ જેટલા આપણે મીઠા લીમડાના પાન લીધા છે અને 1 ચમચી આપણે વ્હાઈટ તલ છે તે લીધા છે. તલ સતળાઈ જાય એટલે આપણે હાંડવાનું બેટર એડ કરશું. આ રીતે આપણે બેટરને પાથરી દેવાનું છે. થોડી વાર માટે આને કૂક થવા દેશું. નીચે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે પલટી લેવાનું છે. આ રીતે એકદમ સરસ આપણો હાંડવો છે તે કૂક થઈ ગયો છે એક સાઈડથી. આમાં આપણે ઉપરથી થોડું તેલ એડ કરી દઈશું. હવે આપણે હાંડવામાં ખાવા માટે આપણે ચટણી તૈયાર કરી લેશું અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે ચટણી છે તે તૈયાર કરી લેશું. હવે આપણે ફરીથી બીજો હાંડવો તૈયાર કરશું. તો રાઈ જીરું એડ કર્યા છે, મીઠા લીમડાના પાંદ એડ કર્યા છે, ચપટી હિંગ અને તલ એડ કરી છે. ફરીથી આપણે હાંડવાનું બેટર એડ કરશું. થોડી વાર માટે કૂક થવા દેશું. નીચે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આને આપણે પલટી લેશું આ રીતે. તો આપણે આ રીતે ઉપરની સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, નીચે પણ થોડો કૂક થઈ ગયો છે. તો આપણો હાંડવો છે તે તૈયાર થઈ ગયો છે. અને આપણે આ પ્લેટની મદદથી આ રીતે લઈ લેશું. તો તૈયાર છે આપણો હાંડવો. હવે આપણે સર્વ કરી લેશું ટમેટાની ચટણી સાથે. એકદમ વેજીટેબલથી ભરપૂર આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watch.